નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું મંજુલા. ગુજરાતમાં માવઠાની સંભાવના છે તે આપણે બધાને ખબર જ છે અને હવે માવઠું ક્યારે આવશે તેની રાહમાં છીએ. રાહમાં તો છીએ, પરંતુ ખેડૂતોને તે વાતની ચિંતા સતાવી રહી છે કે હવે વરસાદ આવશે તો ખેડૂતોના બધા પાકો બગડી જવાના છે. એ આપણે બધાને ખબર જ છે કે હમણાં થોડા દિવસો પહેલાં વરસાદ આવ્યો અને તેણે પોતાની પૂરેપૂરી શક્તિ લગાવી અને વરસાદ વરસાવી નાખ્યો અને ખેડૂતોના પાકોને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું હતું. ત્યારે ફરી વખત એક માવઠાની સંભાવના છે. અત્યારે આપણે જોઈએ તો કપાસ અને મગફળીના જે ખેડૂતો છે તેઓને ખૂબ મોટું નુકસાન થવાનું છે, કારણ કે કપાસાના પાકોમાં અત્યારે ફૂલડાઓ લાગ્યા છે અને તે અત્યારે વરસાદ આવવાના કારણે બધા ફૂલડાઓ ખરી જવાના છે. અને જ્યારે મગફળીની વાત કરીએ તો મગફળીનો પાક સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે, ત્યારે માવઠાની સંભાવના છે અને આ બાબતને લઈ અને ખેડૂતો ખૂબ મોટા ચિંતાતુર બન્યા છે. ત્યારે જાણવું છે કે સિસ્ટમ છે તે ક્યાં પહોંચી છે. એ સિસ્ટમ હતી તે અરબી સમુદ્રમાં સક્રિય થઈ હતી અને તે દરિયા કિનારાના પટ્ટાઓમાં વરસી રહી હતી. ધીમે ધીમે તે સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આજે 25 ઓક્ટોબર અને 25 ઓક્ટોબરના દિવસે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં છૂટોછવાયો વરસાદ વરસવાનો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, વેરાવળ, અમરેલી અને દીવ દમણ, દાદરા નગર હવેલી તેવા વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસવાનો છે. તે સિવાય આપણે જોઈએ તો મહારાષ્ટ્રમાં વરસાદ હતો એટલે ડાંગ અને વલસાડના અમુક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ વરસવાનો છે. 26 ઓક્ટોબરની વાત કરીએ તો 26 ઓક્ટોબરની વહેલી સવારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ખૂબ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપણા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે કરી દીધી છે. આ સિવાય 27 ઓક્ટોબરના દિવસે પણ ખૂબ વધારે વરસાદની આગાહી છે, જેમાં આપણે જોઈએ તો મધ્ય ગુજરાતના જિલ્લામાં વધારે વરસાદ છે, જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને અમરેલીના જિલ્લાઓમાં તથા દેવભૂમિ દ્વારકા અને એ જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. અને એ સિવાયના દાહોદના જિલ્લાઓમાં પણ છૂટોછવાયો વરસાદ વરસવાનો છે. 28 તારીખના દિવસે સિસ્ટમ થોડીક આગળ જવાની છે. આગળ જઈ અને પાલનપુરમાં ખૂબ ધોધમાર વરસાદ વરસે તેવી આગાહી કરાઈ છે. અને આ સિવાય આપણે જોઈએ તો ગુજરાતના બધા જ જિલ્લાઓમાં 27 તારીખે છૂટોછવાયો વરસાદ વરસવાનો છે. માત્ર કચ્છને છોડતા જ બધા જિલ્લાઓમાં અત્યારે વરસાદ એટલે કે માવઠાની સંભાવના છે અને તે માવઠું ત્યાં વરસવાનું છે. કચ્છમાં સિસ્ટમ ધીમે ધીમે આગળ આવી રહી છે, તો કચ્છમાં સિસ્ટમ ધીમે ધીમે આગળ આવી રહી છે છતાં પણ કચ્છમાં વરસાદ નથી એ વાત કચ્છના ખેડૂતો માટે એક સારી બાબત અને રાહતની બાબત છે. કચ્છમાં ભલે વરસાદ થવાનો છે, પરંતુ તે અમુક અમુક જિલ્લામાં છૂટોછવાયો જ વરસાદ થવાનો છે. સિસ્ટમ આગળ જતાં પણ હજુ મજબૂત બની શકે છે અને હજુ આ 3-4 દિવસની આગાહી પછી પણ આગળના દિવસોમાં વરસી શકે છે તેવી સંભાવનાઓ હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરાવાઈ છે.
આગળના દિવસોમાં સિસ્ટમ મજબૂત બની અને ફરી વરસે તેવો અંદાજ એ પ્રમાણે લગાવ્યો છે કે આ સિસ્ટમ છે તે સતત 4 દિવસ સુધી ગુજરાત તરફ વરસવાની છે અને ગુજરાત ઉપર વરસવાના કારણે તે ફરીથી હવા અને વેગ પકડે તો તેના કારણે તે મજબૂત બની અને ફરીથી તે ગુજરાત તરફ ગુજરાતમાં વરસી શકે છે, તેના કારણે આવું કહેવાયું છે. આપણે આ 4 દિવસની સતત આગાહી જોઈ, તેમાં જોવાયું કે આ 4 દિવસોમાં સતત આગાહી છે અને આ આગાહી ખેડૂતોને ખૂબ નુકસાન કરવાની છે. અત્યારે બધા જ ખેડૂતો, એટલે કે માત્ર ગુજરાતના ખેડૂતો નહીં પરંતુ જે દરિયા કિનારાના ભારતના પટ્ટાઓ છે ત્યાં પણ કેટલાય એવા પાકો છે કે જે અત્યારે તૈયાર થયેલા છે ને જ્યાં નુકસાન થયું છે. એટલે આ માવઠું છે તે ખેડૂતો માટે ખૂબ ચિંતાજનક બાબત છે અને તે માવઠાના કારણે ખેડૂતોની બધી ખરી મહેનત પાણીમાં ધોવાઈ જવાની છે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching my video.